પાટણ જિલ્લામાં એક સાથે બે પોલીસ સ્ટેશનની હદમાં સ્ટેટ મોનિટરિંગ સેલે લાખો રૂપિયાનો વિદેશી દારૂ સાથે ત્રણ ગાડીઓ ઝડપીને, જેમાં રાધનપુર પોલીસ સ્ટેશનની હદમાંથી છત્રીસો છત્રીસ બોટલો કિંમત રૂપિયા તેર લાખ છન્નું હજાર નવસો એંસીનો વિદેશી દારૂ અને ગાડી, મોબાઈલની કિંમત કુલ મુદ્દામાલ અડત્રીસ લાખ છન્નું હજાર નવસો એંસી સાથે ઝડપાઈ હતી. સાથે સાથે સિદ્ધપુર પોલીસની હદમાંથી પણ બે ગાડી ભરી વિદેશી દારૂ ઝડપાયો હતો. સિદ્ધપુર હાઈવે ઉપર સરસ્વતી નદીના પુલ પાસેથી બાતમીને આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અગિયાર લાખ ચોરાણું હજાર નવસો તોતેર લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો, બે ક્રેટા કાર અને એમાં સવાર ત્રણ આરોપીની ધરપકડ કરી હતી, જેમાં ચાર લોકોને વોન્ટેડ જાહેર કર્યા હતા. દારૂનો જથ્થો મોકલનાર વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈ જી આર રબારીને બાતમી મળી હતી કે સિદ્ધપુર પોલીસ સ્ટેશનની હદમાં ખાલી ક્રોસ રોડ સિદ્ધપુરથી વિદેશી દારૂ ભરેલ બે ક્રેટા ગાડીઓ જઈ રહી, તે ગાડીઓ પકડતા તેમાંથી છવ્વીસો ત્રેપન બોટલ જેની કિંમત અગિયાર લાખ ચોરાણું હજાર આઠસો ત્રણ સાથે બે ગાડીઓ, મોબાઈલ સહિત કુલ મુદ્દામાલ બત્રીસ લાખ ચૌદ હજાર નવસો તોતેર સાથે ત્રણ આરોપી ઝડપાયા, જેમાં રમેશકુમાર વીરમારામ બિશ્નોઈ, કાબુલી, બાડમેર, રાજસ્થાન; પીરારામ હરિરામ ઘાયલ બિશ્નોઈ, કાબુલી, બાડમેર, રાજસ્થાન; સુનિલકુમાર હનુમાનરામ મંજુ બિશ્નોઈ, તાલુકો બગોડા, ઝાલોર, રાજસ્થાન. પાંચને વોન્ટેડ જાહેર કર્યા હતા, જેમાં મુન્નારામ હરિરામ ઘાયલ બિશ્નોઈ, કાબુલી, જિલ્લો બાડમેર, રાજસ્થાન, દારૂ સપ્લાયર; સુરેશકુમાર કરશનકુમાર બિશ્નોઈ, પંચાલા, ઝાલોર, સપ્લાયરના ભાગીદાર; રમેશ રસન બિશ્નોઈ, બાડમેર, એક અજ્ઞાત વ્યક્તિ તથા ક્રેટા કાર નંબર જીજે ઓગણચાલીસ સી એ ચાલીસ નેવ્યાસીના માલિક તેમજ પાંચ ક્રેટા કાર નંબર જીજે આઠ ડીડી ચોર્યાસી સત્યાવીસના માલિક.